સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ સટાસટી બોલાવી. ચોમાસું સત્તાવાર રીતે આખા સૌરાષ્ટ્રમાં બેસી ગયું છે. આ સાથે જ વિવિધ વિસ્તારમાં બગડાટી પણ બોલાવી દીધી. ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ સહિતના જિલ્લામાં ઘણી જગ્યાએ ધોધમાર વરસાદ વરસ્યો. અમરેલીના ચલાલા પંથકમાં વરસાદે રૌદ્ર રૂપ ધારણ કર્યું. એવો વરસાદ વરસ્યો કે પળવાળમાં જ વાડી વિસ્તારના માર્ગો પર તસમસતું પાણી વહેતું થઈ ગયું. ખેતરો બહાર નીકળેલા પાણી વાડી વિસ્તારના રસ્તા પર ફરી વળ્યા. ચલાલા નજીક આવેલા વાવડી, શેલ ખંભાળિયા, કરેણ, ધારગણી સહિતના ગામોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. વાવડી ગામની સ્થાનિક નદીમાં પણ પાણીનો પ્રચંડ પ્રવાહ વહેતો થયો. આ દ્રશ્યો ગીર સોમનાથના તાલાલાના છે, જ્યાં આંબળાશ અને વેરાવળના માથાસુલિયા સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદના કારણે વોકળા વહેતા થયા. વરસાદના પાણીથી ખેતરો તરબોળ થઈ ગયા. ગામમાં સર્વત્ર જળબંબાકારની સ્થિતિ જોવા મળી. ગામમાં એક જ કલાકમાં અંદાજે 2 ઇંચ જેટલો વરસાદ પડ્યો હોવાનો દાવો સ્થાનિકોએ કર્યો. ઘણા સમયથી ખેડૂતો વાવણી લાયક વરસાદની રાહ જોઈને બેઠા હતા. ધોધમાર વરસાદ થતાં ખેડૂતોમાં ખુશીની લાગણી પ્રસરી છે. તલાલા ગીરના ગ્રામ્ય વિસ્તારમાં જોરદાર વરસાદ વરસ્યો. આમળાશ ગીર ગામના પાદરમાં નદી સમાન પાણીનું વહેણ જોવા મળ્યું. ધાવા, સુરવા, માધુપુર, મોરુકા, વીરપુર, બોરવાવ, ગુંદરણમાં સારા વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. અમરેલીના ધારી તથા ગીરકાંઠાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. ગીગાસણ, ગોવિંદપુર, બોરડી સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. અહીં ધોધમાર વરસાદ પડતા ખેતરો તરબોળ થઈ ગયા. ગીર સોમનાથના તાલાલાના ગીર પંથકમાં 3 દિવસ બાદ ફરી વરસાદી વાતાવરણ છવાયું. માથાસુલિયા, ધામણવા, આમળાશ, કોડીદ્રા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો.
દક્ષિણ ગુજરાત બાદ સૌરાષ્ટ્રમાં ચોમાસાએ બરાબરની જમાવટ કરી છે. મોટાભાગના વિસ્તારને ધમરોડી નાખ્યા છે. સુરેન્દ્રનગરમાં મેઘાએ સટાસટી બોલાવી. સુરેન્દ્રનગર શહેર અને આસપાસના ગામડાઓમાં કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડ્યો. મેઘરાજાએ દડબડાટી બોલાવી દેતા અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા. તો મોડી રાતથી જ વરસાદે આક્રમક સ્વરૂપ બતાવતા અનેક વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો. બીજી તરફ ભારે વરસાદથી ખેતરો પાણી પાણી થઈ ગયા. કપાસ અને મગફળી સહિતના પાકને જીવનદાન મળ્યું. આ બાજુ સુરેન્દ્રનગરના ચૂડામાં ભારે વરસાદ પડતા રોડ પર પાણી ભરાયા. ચૂડાના આરોગ્ય કેન્દ્રમાં પાણી ભરાઈ જતા લોકોને મુશ્કેલી પડી. 1 ઇંચ જેટલા વરસાદ થવાથી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. આરોગ્ય કેન્દ્રમાં પાણી ભરાતા સારવાર માટે આવતા લોકોને હાલાકીનો સામનો કરવાની નોબત આવી.
આ તરફ સુરેન્દ્રનગર જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ચૂડા અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે વાંસલ ડેમ ઓવરફ્લો થયો છે, જેના લીધે તંત્ર દ્વારા નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા. તંત્ર દ્વારા ચૂડા, ગોખરવાડા, ભુગુપુર સહિતના નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા. ભોગાવો નદીના પટમાં પણ અવરજવર નહીં કરવા તંત્ર દ્વારા તાકીદ કરવામાં આવી. આ તરફ ગોંડલમાં પણ તોફાની વરસાદ પડ્યો. સવારથી જ વરસાદે મંડાણ કરતા ગોંડલના બજારોમાં પાણી વહેતા થઈ ગયા હતા. ગોંડલ અને આસપાસના ગામડાઓમાં એક કલાકમાં 1 ઇંચથી વધુ વરસાદ ખાબકતા રોડ પાણી પાણી થઈ ગયા. દેરડી કુંભાજી, વાસાવડ, મોટી ખિલોરી સહિતના ગામોમાં વરસાદે જમાવટ કરતા ખેડૂતોની ખુશીનો કોઈ પાર ન રહ્યો.